સમાચારમાં આગળ વાત કરીશું, નવા સુકાની બસ મહોર બાકી. બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. ભાજપ પ્રદેશ પ્રમુખને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. જગદીશ વિશ્વકર્મા બની શકે છે ભાજપના નવા પ્રદેશ પ્રમુખ. જગદીશ વિશ્વકર્મા બાર ને ત્રીસ કલાકે કમલમ આવશે. જગદીશ વિશ્વકર્મા કમલમ ખાતે વિજય મુહૂર્તમાં ફોર્મ ભરશે. વર્તમાન સરકારમાં જગદીશ વિશ્વકર્મા મંત્રી છે. નિકુંજ જાની આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. નિકુંજ, જગદીશ વિશ્વકર્મા બની શકે છે ભાજપના નવા પ્રદેશ પ્રમુખ, શું વિગતો?
જી, એ પ્રકારની શક્યતા ગઈકાલથી જ વર્તાઈ રહી હતી અને સૂત્રો એ પ્રકારનો દાવો કરી રહ્યા હતા. પ્રદેશ કાર્યાલય કમલમની અંદર પણ એ પ્રકારની ચર્ચાઓએ જોર પકડ્યું હતું કે જગદીશ વિશ્વકર્મા જે છે તે નવા પ્રદેશ પ્રમુખ બને છે અને આ ચર્ચાને હવે બળ મળ્યું છે. એ પ્રકારની પણ બાબત સામે આવી રહી છે કે જગદીશ વિશ્વકર્મા પર જ પસંદગીનો કળશ જે છે તે ઢોળવામાં આવશે અને તેઓ બાર વાગ્યા બાદ કોઈપણ સમયે પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે પહોંચીને ઉમેદવાર તરીકેની ઉમેદવારી ફોર્મ જે છે તે ભરશે. તે પ્રકારની પૂરી શક્યતા જે છે તે હાલ જોવા મળી રહી છે. અને ખાસ કાસ્ટ બેઝ સમીકરણની અંદર, જ્ઞાતિગત સમીકરણની અંદર પણ જગદીશ વિશ્વકર્મા ઓબીસી સમાજમાંથી આવે છે. તેમનો સંગઠનની અંદર પણ તેમનો બહોળો અનુભવ અમદાવાદ શહેર ચલાવવાને લઈને જોવા મળે છે અને તે જ સ્થિતિને લઈને એ પ્રકારની પ્રબળ શક્યતા હાલ જોવા મળી રહી છે કે જગદીશ વિશ્વકર્મા પર જ પ્રદેશ પ્રમુખની પસંદગીનો કળશ ઢોળવામાં આવે અને તેમને જ આ સુકાન જે છે તે સોંપવામાં આવે. પરંતુ હજી સુધી ઓફિશિયલ રીતે કોઈ પણ પ્રકારનું કન્ફર્મેશન આ નામને લઈને નથી આપવામાં આવ્યું, પરંતુ જરૂરથી જે નામો ચર્ચાઈ રહ્યા છે તેમાં મોસ્ટ પ્રાયોરિટી અને most top of the one એવા જગદીશ વિશ્વકર્મા જે છે તે પહેલા નંબર પર તેનું નામ ચર્ચાઈ રહ્યું છે અને કમલમ તરફથી એ પ્રકારનો પણ દાવો કરવામાં આવી રહ્યો છે કે અન્ય કોઈ નામ નહીં પરંતુ જગદીશ વિશ્વકર્મા જ એ નામ હશે કે જે આજે ઉમેદવારી ફોર્મ ભરશે. ઓફિશિયલ રીતે કોઈ પણ હજી ડિક્લેરેશન નથી કરવામાં આવ્યું, પરંતુ હવે ગણતરીના કલાકોમાં જ જો તેઓએ ઉમેદવારી ફોર્મ ભરવાનું છે તો તેઓ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે પહોંચશે. જો આપને પ્રદેશ કાર્યાલય કમલમની તસવીરની અંદર જગદીશ વિશ્વકર્માનો ચહેરો દેખાય છે તો તે બાબત કન્ફર્મ છે, સ્પષ્ટ છે કે જગદીશ વિશ્વકર્મા ઉમેદવારી ફોર્મ ભરવા માટે પહોંચ્યા છે અને તેઓ જ ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ બનશે, કારણ કે એક જ ફોર્મ ભરાવાનું છે, અન્ય કોઈ ફોર્મ ભરાવાનું નથી અને તેને લઈને જે પણ ફોર્મ ભરાશે તે બિનહરીફ રીતે ચૂંટાઈને આવશે અને આ એક ફોર્મ જે છે તે જગદીશ વિશ્વકર્મા ભરે તેવી હાલ પૂરી શક્યતા જોવાઈ રહી છે.
બિલકુલ નિકુંજ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
તો અહીંયા જે મહોર બાકી છે તે મહોર થોડીક જ વારમાં લાગી શકે છે. બાર ને ત્રીસ કલાકે કમલમ ખાતે જગદીશ વિશ્વકર્મા આવી શકે છે અને જો જગદીશ વિશ્વકર્મા અહીંયા કમલમ ખાતે દેખાશે, એનો મતલબ એ થયો કે નવા પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશ વિશ્વકર્માનું નામ ફાઇનલ થઈ ગયું છે. એટલે કે બાર ને ત્રીસ કલાક સુધીનો સમય છે, ત્યાં સુધીમાં એક જ ફોર્મ ભરાવાનું છે અને એક ફોર્મ કોનું ભરાય છે તેનો જવાબ આપણને મળી જશે. કોણ બનશે નવા પ્રદેશ પ્રમુખ તેનો જવાબ મળી જશે.